હિના અને આપ જોઈ રહ્યા છો India News Gujarat. મહત્વના સમાચાર. સમાચારની શરૂઆત કરીએ વિસ્તારથી તો ગુજરાત કોંગ્રેસની જન આક્રોશ માર્ચ પરિવર્તન શંખનાદ છેલ્લા કેટલાય દિવસથી ફરી રહી છે. માર્ચ વિશે વિગતો આપતા ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડાએ જણાવ્યું હતું કે ગુજરાતના લોકો ઘણા મુદ્દાઓથી નાખુશ છે. વધુમાં રાજ્યમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી છે. ડ્રગ્સ અને દારૂના અડ્ડાઓ પણ વધી રહ્યા છે. કોંગ્રેસ આ મુદ્દાઓને ઉકેલવા માટે જાહેર વિરોધ પ્રદર્શનનું આયોજન કરી રહી છે. કોંગ્રેસના ધારાસભ્યો imran khedawala અને gyasuddin shaikh પણ રેલીમાં જોડાયા હતા. અમિતભાઈએ સમજાવ્યું હતું કે રાજ્યમાં હાલની પરિસ્થિતિ એવી છે કે વરસાદને કારણે ખેડૂતો મુશ્કેલીમાં મુકાઈ રહ્યા છે અને સરકારની સહાય 15% વસ્તી સુધી પણ પહોંચી નથી અને બેરોજગારીનો દર સતત વધી રહ્યો છે. અમે આ મુદ્દાઓને ઉકેલવા માટે જાહેર વિરોધ પ્રદર્શનનું આયોજન કર્યું છે, જેથી ભવિષ્યમાં ગરીબો માટે સરકાર રચાય, જે તમામ સમુદાયોના હિત માટે કામ કરે. ગુજરાત કોંગ્રેસ પ્રમુખે જણાવ્યું હતું કે જનતાના હિતને ધ્યાનમાં રાખીને આ જન આક્રોશનું આયોજન કરવામાં આવ્યું છે, જેથી દરેક જિલ્લા, દરેક તાલુકા અને દરેક ગામના લોકોનો અવાજ સાંભળી શકાય અને તેમની સમસ્યાઓ સમજી શકાય. લોકો ખુલ્લેઆમ અમારી આ રેલીને ટેકો આપી રહ્યા છે અને તેઓ અમારી સાથે તેમની પરેશાનીઓ અમને જણાવી રહ્યા છે, તેમજ અમારી સાથે જોડાઈ પણ રહ્યા છે.
તો એમને ફરી ગુજરાતના યુવાનો મરે એની ચિંતા હોય ખરી? દર મહિને કરોડો રૂપિયા એમની તિજોરીમાં હપ્તા આવતા હોય તો ગુજરાતની બેન દીકરીઓ નાની ઉંમરે વિધવા બને કે એની ચિંતા એમને થાય ખરી? આ બુટલેગરો બે કામ છે. આ બુટલેગરો કોઈને કાઢતા નથી. એની પાછળનું એક જ કારણ છે કે ગાંધીનગરમાં બેઠેલા લોકો જે હપ્તા લે છે એના કારણે કેટલાય પ્રમાણિક પોલીસ અધિકારીઓને કડક કાર્યવાહી કરવી છે. ફરી ફરીને.